મિડિયા પહેલ્યા ઉિના ગુજારિશ કરી દોસ્સએ લિંક કે શેર કર્યો જય સુધી લિંક પુજે એની મિ ભાઈ સાથે ગુજારિશ છે કે લિંક કે શેર કર્યો તારીખ અઠ પંચ બજાર ત્રેવી જો કલેક્ટર કચેરીમાં રુજુઆત કરે એ ક જ્યાં લેખિતમાં ઉ લેખિત ડીું કે ખાવડાબી ખાવડાબીમાં જે પણ જૂના પ્રશ્ન એ હલ કરે અચે એ લેખિત મેની કચ્છ મિતર મે પણ પ્રેસ નોટ પાં ડીઈ અને કાછ મિતરમાં આઈ હું આઠા હું નો મુજો હેતુ એ પીજી વી સીએલ કંપની ખાવડા જીબી જે જૂના પ્રશ્ન આવ હલ કરે અચે જૂના પ્રશ્ન કરો જૂના પ્રશ્ન પહેલાં તો એન કેડૂત જૂના જે કનેક્શન જેકો ભાડો મેડા બોરે સા માગણ્યું કરેલાઈએ ઉનીજા પૈસા ભરાજી કૉલ ભરાજી વ્યાન મડે કમ્પ્લીટ થઈ ગયો તાવજુદ પણ ઉ કનેક્શન નાય મ અને અમુક જે ઘરે જ્યાં કનેક્શન જૉલ ભરાજ કે પંજ થઈ ગયા પંચ પંજ વર સુધી કૉલ ભરાજી વે તો એ ઘર જ મીટર ન થા અચે તી મૂના પ્રશ્ન અહીં આ કલેક્ટર કચેરીમાં રિજુઆત કઈ કલેક્ટર સાહેબ કે ખાવડાજીવીમાં જે પેન્ડિંગ મસલા પહેન એ પ્રશ્ન હલ થયે ને ખાસ કરીને બો સમયા હતા ગત ચન જોકો ખેડૂત કે રેગુલર લાઈટ નથી જોડે ને ડીયો વાો વેતો તીમે ફોલ્ટ ફોલ્ટે તો રાત જો જડે વાય ત્યારે ખેડૂત કે પુરતી લાઈટ મિેતી પર ડી જડે પણ વાો થિએ તદે ખેડૂતને ફુરતી લાઈટ ડિનઈ મેચે અડા જૂના જો પ્રશ્ન હલથી ને ઉનિમણી કે સુ સુણાઈ કરે અચે ઉ પ્રશ્ન હલથી અરી રુજૂઆત કહીએ અઠ પંજ તારીખ જો બ હજાર ત્રેવીસ સેને અને કાલ એક ભ્રષ્ટાચાર જે વિરોધમાં રિકોડિંગ એ અક રેકિંગ મોટ આઈએો ભ્રષ્ટાચાર થિએ તો અક મુ મુંદા એ ભ્રષ્ટાચાર થિનતા મિ ભ્રષ્ટાચાર જે વિરોુમાં જીત પણ ભ્રષ્ટાચાર થો ઉ ખાફ અહીંયા અને રોદ જે પણ ભા ફોન કરીને ચો હયો માહિતી ઘણો હયો હેતુ એ જજાય કે નિયમ પ્રમાણે કાયદેસર રીતે કમ થે જે પૈસની માગણી થતી માનું પૈસા ઘણો ઇન જે વાહુ વિરુદ્ધમાં નિયમ પ્રમાણે કમ થણા ખપે જય જં ખેડૂત બાર સુધી કોલ ભર્યો બાર મહિના ડેઢવાે થઈ ગયો કોલ ભર્યો દેઢ ડેઢ બાર સુધી ઉઇટ જો કનેક્શન ન ઉની જે ખેતી ફેટાઈ ગયા દેઢ વારે બો વરે બાર મહિના એ જવાબદારી કહે બરાબર એ જવાબદારી કહે કોલ જો લાઈટ નિયમ પ્રમાણે પાંખી જો કોઈ કાયદાકીય રીતે ગાલ કરે જઈએ ને કાયદેસર નીતિ નિયમ પ્રમાણે જે કી પણ નિયમ લાગુ પહેતા એની પ્રમાણે પાંખે હલી જવાય પીજીવીસીએલ જ નિયમ એ કે ત્રે મહિના સુધી કોલ કંજો નીકળે તો ત્રે મહિને સુધી કંઈ પણ ખેડૂત પૈસા ન ભરે તો કૉલ એ કૅન્સલ કરે અચી એ કૉલ ની પર્ચી નીચે લખ્યલ હોય પણ ખેડૂત જ મુદ કે વી ડી પં ડી બારો ડીમાં પંદ્રો ડીમાં ખેડૂત હિં પૈસા ભરે અથ પૈસા ભરે અચે તો એન કે બારહા મહીના નીકળી જ બો વા નીકરી જ એન્ય ખેતરમાં કનેક્શન નતો અચે એનજી ખેતી ફટેથી બારા મહીના ડેઢવારે થયા ખેતી ફટેથી એ જવાબદાર કેર તો રજૂઆત કરી એ કચ્છ કલેક્ટર અઠ તારીખ જો અધિકારી સુધી મુી આવાજ બધી વે પોલીસે મહત્વપરા ગુજારિશ છે કે પેન્ડિંગ પ્રશ્ન જે એની મથ ગૌર કરે અચે ને પેન્ડિંગ જે કામગીરી આવે કામગીરી સમયસર પૂરી કરે અચે જય હિન્દ